સફાઈ માટે 900 કરોડ ખર્ચવા છતાં ટોપ 10માં સ્થાન મેળવવાથી અમદાવાદ વંચિત. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત એએમસીને 1 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરમાં નેશનલ લેવલે સ્વચ્છ સર્વેક્ષણમાં 15મો ક્રમ મળ્યો છે. એએમસી દ્વારા વર્ષે દહાડે સ્વચ્છતા સફાઈ કામગીરી અંદાજે રૂપિયા 900 કરોડ જેટલો ખર્ચ કરવામાં આવતો હોવા છતાં અમદાવાદ નેશનલ સ્તરે સ્વચ્છ સર્વેક્ષણમાં ટોપ 10 શહેરોમાં સ્થાન મેળવવાથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. વસ્તી અને વિસ્તારની દ્રષ્ટિએ અમદાવાદથી ઘણા નાના સુરત શહેર સ્વચ્છ સર્વેક્ષણ માટેનો ઇન્દોર સાથે પ્રથમ ક્રમે આવ્યું છે, જ્યારે અમદાવાદનો સ્વચ્છ સર્વેક્ષણ 1થી 10 ક્રમમાં પણ સમાવેશ થયો નથી. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે 40 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની યાદીમાં અમદાવાદને 18મું સ્થાન મળ્યું હતું. એએમસી અધિકારીઓ અને શાસકોએ પાંગળો બચાવ કરતા જણાવ્યું છે કે 2024ના વર્ષમાં 10 લાખ અને 40 લાખની વસ્તી ધરાવતા શહેરોની કેટેગરી રાખવામાં આવી ન હોવાથી અને તમામ શહેરોનું નેશનલ લેવલ જ રેન્કિંગ કરવામાં આવેલ હોવાથી અમદાવાદને સ્વચ્છ સર્વેક્ષણ શહેરોની યાદીમાં 15મો ક્રમ મળ્યો છે. અમદાવાદમાં ઉડીને આંખે વળગે તેવી સફાઈ કામગીરી જોવા મળતી નથી, તેમજ પીરાણા ખાતે ખડકાયેલા કચરાના ડુંગરને કારણે અમદાવાદને સ્વચ્છ સર્વેક્ષણ શહેરોની યાદીમાં સ્થાન મળ્યું નથી. અમદાવાદમાં મોટા ભાગે મુખ્ય રસ્તાઓ પર સફાઈ કામગીરી જોવા મળે છે, તેમજ રાત્રિ સફાઈ કામગીરી થતી નથી. શહેરમાં સફાઈ કામગીરી સુરત મોડલનો અસરકારક અમલ થઈ શક્યો નથી. મ્યુનિસિપાલિટી શાસકોના સ્વચ્છતા કાર્યક્રમો ફોટા સેશન બની રહ્યા હોવાનો અને રાજકીય લાભ માટેના કાર્યક્રમો બની હોવાનો વિક્ષેપ આક્ષેપ કર્યો છે. અમદાવાદને સ્વચ્છતાની બાબતે પ્રથમ નંબરે લાવવા માટે શાસકોએ આત્મમંથન કરવું જોઈએ અને સ્વચ્છતાનું સ્તર કેવી રીતે સુધારવું તે અંગે વિચારણા કરીને અમલ કરવાની વિક્ષેપ દ્વારા અપીલ કરવામાં આવી છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.